DT news live 24, ખબર તમે ચાહો.
કેન્દ્રીય ખેલ મંત્રાલય સંચાલિત માય ભારત સંસ્થા દ્વારા નશા મુક્ત ભારત શપથ કાર્યક્રમ યોજાયો. આજરોજ સંજેલી તાલુકામાં શ્રી સરદારસિંહ મા અને ઉચ્ચમાં કન્યા વિદ્યાલય સંજેલી ખાતે કેન્દ્ર સરકાર યુવા અને ખેલ મંત્રાલય સંચાલિત મેરા યુવા ભારત સંસ્થા દાહોદ દ્વારા નશામુક્ત ભારત અભિયાન વિશે કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજના કાર્યક્રમમાં રાષ્ટ્રીય સેવાકર્મી જયપાલભાઈ ડામોર અને મનીષાબેન સાંગાડા દ્વારા શાળાના વિદ્યાર્થીઓને નશામુક્તિ વિશે સમજ આપવામાં આવી હતી અને શપથ લેવડાવ્યા હતા. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.
કે હું મારા જીવનમાં ક્યારેય
હું મારા જીવનમાં ક્યારેય
કોઈ પણ પ્રકારની તમાકુ પ્રોડક્ટનું
કોઈ પણ પ્રકારની તમાકુ પ્રોડક્ટનું
સેવન કરીશ નહીં.
સેવન કરીશ નહીં.
હું મારા પરિવાર સભ્યો,
હું મારા પરિવાર સભ્યો,
મિત્રો તથા પરિચિતોને
મિત્ર તથા પરિચિતોને
પણ
પર્યાવરણને
તમાકુ ઉત્પાદનના ઉપયોગથી થતા
તમાકુ ઉત્પાદનના ઉપયોગથી થતા
ખરાબ અસરોથી બચાવવા
ખરાબ અસરોથી બચાવવા
પણ યોગદાન આપીશ.
પણ યોગદાન આપીશ.
આજે હું જે શપથ લઈ રહી છું
આજે હું જે શપથ લઈ રહી છું
તે લેવા માટે
તે લેવા માટે
હું ઓછામાં ઓછા 10 અન્ય લોકોને
હું ઓછામાં ઓછા 10 અન્ય લોકોને
પ્રેરિત કરીશ.
પ્રેરિત કરીશ.
હું સમાજને
હું સમાજને
તમાકુ મુક્ત કરવા
તમાકુ મુક્ત કરવા
યોગદાન આપીશ.
યોગદાન આપીશ.
જય ભારત.
જય ભારત.
જય હિન્દ.
જય હિન્દ.